સાગબારાની સરકારી વિનયન કોલેજે નેક મૂલ્યાંકનમાં પ્રતિષ્ઠિત બી ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સરકારી વિનયન કોલેજ, સાગબારા, જિલ્લો નર્મદાને National Assessment and Accreditation Council NAAC દ્વારા પ્રતિષ્ઠિત બી ગ્રેડથી સન્માનિત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના GUJARAT મહારાષ્ટ્ર બોર્ડર પર છેવાડાના આદિવાસી વિસ્તારમાં આવેલી કોલેજ, જ્યાં અનેક અભાવો વચ્ચે રાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠિત બી ગ્રેડ પ્રાપ્ત કરી સાગબારાની સરકારી વિનયન કોલેજે સમગ્ર નર્મદા જિલ્લામાં તેમજ સમગ્ર GUJARAT રાજ્યમાં સિદ્ધિ હાંસલ કરી છે. કોલેજની આ સિદ્ધિ શૈક્ષણિક શ્રેષ્ઠતા, ગુણવત્તાયુક્ત શિક્ષણ અને એકંદરે વિકાસ પ્રત્યે સંસ્થાની પ્રતિબદ્ધતાને પ્રતિબિંબિત કરે છે. નેકની આ મૂલ્યાંકન મુલાકાતમાં આવનાર ટીમ મેમ્બર્સ પૈકી ચેરમેન તરીકે પ્રોફેસર ડૉક્ટર સી દેવેન્દિરન, કોઓર્ડિનેટર પ્રોફેસર ડૉક્ટર હરિનારાયણ એન એસ અને મેમ્બર તરીકે ડૉક્ટર જોસેફ પીપી ઉપસ્થિત રહ્યા હતા. આ મહત્વપૂર્ણ સિદ્ધિમાં કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર ચેતન ચૌધરીનું માર્ગદર્શન, આઈક્યુએસી કોઓર્ડિનેટર ડૉક્ટર અર્ચના ગામિતનું કાર્યક્ષમ આયોજન અને નેક કોઓર્ડિનેટર જિજ્ઞાસા વસાવાના સમર્પિત પ્રયાસોનું નોંધપાત્ર યોગદાન રહ્યું છે..